તો ઘણા દાડોથી ખરું ને મારા હાઢુન ઘેર જો નહીં અને હમણાંથી ફોન બોનાય કરતા નહીં. આજ તો હાઢુન ઘેર ના આવે તો ઓટો મારતા આવું, કોઈ વાયુ હોય તો શાકભાજી બાકભાજી બધું લેતા આવું. એ આપણે ઓમે શું કરવું છે, ઘણા દાડા નીકળી જશે. આ તો હવે જવા દો હાઢુન ઘેર તાન. આ તો હાઢુના ઘેર જવું છે અને હાઢું કેટલાય ટાઈમથી ઉછીના પૈસા લઈ જશે ને હાલતો નહીં, પણ આજ તો હાઢુન ઘેર જઈને છે ને હાઢુનો જ દોયડો કરી નાખવો. ગમે તે કોઈ વાયુ હોય ને એ લાવતું રહેવું છે અને હાઢું પૈસા ના હાલે ને તો આજ તો એને છે ને કોઈક ડોબું બોબું છોડી લાવવું છે, એટલે એને ખબર પડે. મારો વર્ષો પૈસા લઈ જાય છે પાછા હાલતો જ નહીં. મારો વર્ષો હાઢું નવરો બેહી રહ્યો છે. શેમ હાઢું કોઈ કોમ ધંધો છે ના કુ?
આડુ આ આ નહીં, હાલ તો બેસી રહ્યા છે, શું કરી કે કશું કોઈ કામ ધંધો નહીં, બસ એમની નવરાશી હાલ તો.
કોઈ કોમ ધંધો નહીં કુ? શેમ નવરા તો તો મોસો મારતા હો.
લ્યો ઓ નો મારી મચ્છરે મારી એમ લ્યો, હું પાણી લાવ બારો. લ્યો આડુ પાણી પીઓ.
લો હાઢું.
આ કાર મોટો ચોય નરવો પડી ગયો છે તારે. કોમ તો કદી કોમ વગર તો કદી આવતો નહીં, પણ આજ કોઈ ગરજ પડી ને તો જ આવ્યો છે આઢું પાન, નકર આઢું તો હું કદી ગણતોય નહીં. મારો આઢું
હો બેહો.
બોલો, શું હેડે હાલ તો?
બસ આપણે તો જલસા છે.
શું ખેતી બેતી છે ગયો?
આપણે હેતીમાં ઘણું એવું આવ્યું છે ને, એરંડા છે, મઠ વાયા છે, મગ વાયા છે.
એવું બધું આવ્યું?
તો
અમે ઘણું બધું વાવ્યું છે.
શું આવ્યું તમારે કહેજો ખેતરમાં?
અમે મગફળી વાવી છે, ફુલેવર વાવી છે, ગવારે વાવી છે, ઘણી બધી શાકભાજી વાવી છે.
એવું તો સારું, મને ગવારનું શાક ખાવાનું મન થઈ ગયું હતું.
તાન
સારું, મારે ગવાર વાયો હતો પણ આ વરસાદ પડ્યો કે ચાલો બધો બળી ગયો.
હા આટલું આપણે ગવાર તો ઘણો છે તાન અમારા ખેતરમાં.
ઓ તો તો મારે કોમ થઈ ગયું. લ્યો આપણે ગવારનું જ શાક ખાવું તાર.
તે તો જઈ ખેતરમાં કોટો મારવા જોડ તમે થેલી પડી આલુ ગવાર ની હેડો.
હા તો જીએ. લ્યો હડો તાર, લ્યો હડો.
આડો અમારે આ રૂખણીવાળા ખેતરમાં ગવાર વાવ્યો છે ને, એટલે આમ તો એક ગવારનું શાક કરીને ખો ને.
હા બોલો. હા એટલે એ તો દેશી વાયો હોય તમે?
ઊભો દેશી
અરે દેશી ગવારનું શાક તો યાર એવું બને છે, એવું બને છે ને કે તમે આમ ખાતા થાકો.
આમ જબ્બર મીઠું મીઠું શાક બને
અરે જબ્બર મેઠું યાર, એમાં અત્યારે છે ને આ વરસાદના પાણીના લીધે તો જબ્બર મેઠું બને છે.
તને. અમે તો ઓતરાદાર એનું શાક બનાવીને ખાઈએ તને.
અરે અમારે યાર મારે બી શાક કરવા ઓલે જ ગવાર વાયો હતો, પણ મારું બેટું વરસાદ એવો પડ્યો ને તે હારું મારો બધો ગવાર બળી ગયો.
હા પા હું તો વરસાદે જબર પડ્યો છે કે
અરે જબ્બર યાર, હું અત્યારે તો છે ને ખેતરમાં પાણી ભરેલો પડ્યો.
પણ આડો આ મગફળી પાછી આપણી ઓહો
એ યારી ઓહો હારી હાડું મફળી તો જબર છે.
જબ્બર છે ને.
ઓહો
છેલ્લા ત્રણ હજારના ભાવનું લાઈન બિયારણ આવીશ બોલો.
એવું તો તો હારી હાડું મફળી તો જબર થવાની તમારે તો.
તાન લગભગ આટલો એ કટકું છે ને એમાં પંદર વીસ બોડી થવાની.
હા એવું તો તો હારું મફળીઓ ખાવા આવવું પડે મારે.
હા તે તાર આવજો, બે ધરક આવજો. તે તાર
હા હા આ વખત તો કોથળો લઈને આપવું જ પાછો, કોથળો ભરી આલવો પડશે પાછો.
કોથળો ને તારા બે કોથળા આલે, પણ આપણે તો મગફળી એટલે તે જોવો જ ખરા.
સંભા,
હો ટોટાજી, ઓરે ઓય, અમારા ખેતરમાં જઈએ છે ગવાર લેવા.
આ મહેમાનને બેસે ઉપડ્યા છો? એવું છે?
ઓવ, આમાં આઢું છે.
તાર હાટું છે?
ઓવ,
હા, મહેમાન પધારો.
હા, શું છે, શાંતિ કે?
બસ શાંતિ.
આમાં આઢું દેશી ગવાર જબર ભાવે છે કે તો વેણી આલું કયો?
હા હા, જાણી આલો તો.
હા, પેલો રહ્યો જો અમારા ગવાર. આપણે એક જઈએ તો નાખી ઠેલી પડી આલું આજ તો.
હા હા, પણ હાઢું તમે તો અડધો તો ખરેખર ગપ્પા મારો છો.
હા, હું આડું છે ગપ્પા કે છે.
તમે શું કહેતા મને કે અમારે દેશી ગવાર છે?
હા, તે આડું આ દેશી ગવાર ના કહેતા શું કહેવાય મને?
આ શું ગવાર દેશી છે? એટલે આ તો સોપડો ગવાર છે, આ શું દેશી છે?
આ છોકરો ગવાર કે તો અમે તો દેશી જ કહીએ છીએ તાન.
એવું છે એમ?
ઓહો, લ્યો આડું, આપણે વેણવાનું ચાલુ કરો તાન.
હાલ જે હોય હેડો. હા હા, વેણું વેણું હેડજો. આપણે તો મફતમાં વેણવો છે, મો હારો ને ખોટો, ખાલી ખાલી આ તો ગપ્પા મારવો પડે. બાકી આપણને શું જે હોય આપણે જો તો મફતમાં ઘેર જ લઈ જવો છે કે. લે હેડો, આપણે વેણીએ તાન.
આડું ઉતાવળ કરજો વેણો.
શેમ ઉતાવળ એટલે?
આ ફટોફટ વેણ લે ને કે અંધારું થવા આવી પાછું.
હા, એ વાત સાચી છે. હાલ તમારે ઓકન ભૂંડ ભૂંડ તો આવતો હશે.
આ બુનો જબ્બર ત્રાસ છે યાર.
હા, એવું?
ઓહો ઓહો, આડું તે તમારે રાત રહેવાનું છે કે જવાનું છે?
હા બોલો. ના ના, મારે રાત ચોથી હતો હું યાર, મારે પછી ઘેર કોઈ કોમ ના હોય.
રોકી યાર, ઘણા દાડે આવ્યા છો ને.
ના, આપણે તો છે ને હમણાં હાલા પતાઈ મહેમાન ગતિ થોડી વાર જ હોય, જાજુ રહીએ મહેમાન ના કહેવાય પછી.
હા હા, તો ચા પાણી ચા મેકાવું, ચા પાણી કરીને જો પોતાને.
હા, તો પછી ઘેર જઈને તો સાપોણી કરી અને પછી હું નીકળવાનું કરું, બરોબર?
હા સારું.
અરે આ તારી આજ તો થોડું પીએ જોશું બધા ને આજ તો સારું ઘેર જવા એમ લાગતું નહીં. અલે સમલા, એ સમલા, કોનું કરું તું કારુબાન હેતરમાં?
હા દારૂડિયા બોલ. હું ઘર વેણું છું.
હોય તો તારા બાપાનું સર ગારવે ફેન તું
મારા બાપા નહીં પણ હેતર મારું છે.
કને પૂછીને આવે તું સોયટા?
અલે યાર, પેલા મહેમાન ઓપડી તું આમ મોસું બોલ.
તો મહેમાન તારા છે કોઈ મારા છે?
તું દારૂ પીને એટલે વધારે ગરમી ના કર.
તું સોયટો છે એ છે
અલે મારી આબરૂ જાય, તું આબરૂ ગાડી દારૂડિયા.
તારે શું આબરૂ હેડ સોયટા જિંદગી મારી મત હોય શું કે તારા આઢુઈમાં મારે છે એટલા ટકા
પેલા મારા હાટું છે યાર તું. હા, બધું દારૂડિયા. એટલે મારા હાટું છે, તું મારા આબરૂ ના કાઢે બધો વચ્ચે યાર.
ઓ અમે તાર શું આબરૂ છે? તું સોયટો જ જિંદગી થી
મારા હાટું હું ગવાર વેણવા લાવ્યો છો ને, ખબર પડી જાય મારું તો નહીં તો મારે આબરૂ જાય.
હેડ હેડ સોયટા, હેડ હેડ, તારા આબરૂ હતી જ નહીં સોયટા.
એટલે તું દારૂ પીને આવે છે એટલે ગરમી ના કરી યાર, તું જજે હોય.
હેડ હેડ સોય.
એટલે દારૂ પીને નીકળ કોઈ નીકળ હોય
તારો બાપો દારૂ રહ્યો કોઈ હું દારૂ રહ્યો પણ તારા જેવો સોય નહીં, સોર નહીં.
હો. હું સોર્યો પણ માટું હેકો વહી બેની આલવાની છે.
તું સોયટો જ છી, તું સોયટો જ છી.
તો મેં કાળુભાઈ કીધું તા હેડ ઉપર દારૂડિયા. આ દારૂડિયો ભારી ગયો છે, મુઈને થાપાયો છે, પણ આનો રીહમો રીહમો કઈ ના દે, નકર કાળુબા વચ્ચે મારી આબરૂ લેહી મહેમાન વચ્ચે. અને મહેમાનને શું લાગશે માઢું કે મારા હાડું તો પેલું ફેંકતા હતા કે કશું આવ્યું નહીં, મગફળી એવણી નહીં, ગવાર એવણું નહીં. હવે મારી આબરૂ તો હે, પણ પેલો દારૂડિયો કઈ ના દે. સારી વાત.
અલે આજ તો દારૂ બીજું પેલો સમલો મારી ગયો છે, પણ કાળુબાના ખેતરમાંથી ગાર વેણા છે, પાછો ચોરી કરે છે, પાછો ઉઠતો પણ દારૂ યાર મારે.
અલે કાળુબા, હું તારા બહાર જ આવવાનો હતો.
હા, શું હતું ભાઈ કોમ?
આ પેલો સમલો નહીં, એ તાર હેતમ ગાર વેણતો તો, એની હાઢું બે જણા.
ઓવે ઓવે. એટલે સમલો મને કહેતો હતો કે મારે હાઢું આવે છે, ગાર વેણા જવું દેશી, પણ મારા ખેતરમાં જ વેણા છે.
પણ સમલો સોયટો તાર હેતરમાં જ વેણતો હતો. હું હાલ જ જો.
હાલ જ હું જઉં એને જોવા. હાલ જ. દારૂ કીધી વાત સાચી છે. સમો મારા ખેતરમાં છે. સમા,
હો કારુબા,
એટલે તું મારા ખેતરમાં છે પૂછ્યો મને પૂછ્યા કે ગાર વેણા છે આવ્યો તું?
અલે કારુબા બંધ થો ગયા પેલા મહેમાન છે માર.
મારા ના જોવાનું મહેમાન હતું.
એ કારુબા યાર મહેમાનના ગવાનું શાક ખાવું તું કે એટલે હું લેવા આવ્યો તો, પણ તે હાલ બંધ થો યાર.
હા, પણ તું તું શું બોલ્યો મને કે હું મારા ખેતરમાં ગાયની આગો વેણવા જઉં છું, તારા ખેતર શું હશે કે
યાર મારે હિતર નહીં તો પણ મારે હાડું મોટું મોટું ફેંકી જ નહીં યાર.
હું કા ફેંકવું પડે? મારા ખેતરમાં તું પેઠો જ છે.
ભાઈ યાર મારા હાડું ફેંકી મારે આબરૂ રાખો તો એ મારા હાડું વચ્ચે યાર.
હું કા આબરૂ રાખ તારા હાટું તું રાખ
ભાઈ યાર મારા ભાઈ નહીં હોય કુટુંબમાં.
આગો વેણ લેવાની.
કારુબા મારા હાડું છે એટલે મારા હાડું વગર મારે આબરૂ રાખો તો ભલે હેગો વેણી મુએ.
પણ તમે મને પૂછીને વેણી હોત હું તો ના કહેત.
પણ કારુબા યાર મારા હાડું આ એમ કીધું કે મારું હિતર એમ કીધું તું યાર.
મારે તો રોજ રોજ ચોરી સાહેબ તું જ લઈ જાય છે.
ના હું આ તો આજે જ આવ્યો છું કારુબા.
ના ના, તારે જ લઈ જાવ છે આગો.
આ તો મારા હાડું હું મોટી મોટી ફેંકી હતી કે આ મારું હિતર છે.
હા, ફોકા ફેંકવી પડે ના હોય ત્યાં જંગલ લઈ લઈને આવી દે.
ના યાર પણ મારે ફેંકી એટલે વેણી લીધી પર કીધા.
તું પૂછ્યા ગણ છે પેઠો કે પેલી છેલ્લી વાત.
કારુબા તો યાર હાથ ના ઉપાડો, આ હાથ ચાલાકી ના કરો યાર.
ના, તું પેઠો છે એમ કે તું આજ દાડા મારા ખેતરમાં આવે ના આવતો ખેતરમાં તો
મારા હાડું વચ્ચે મારે આબરૂ કાઢો યાર હાડું. એ કારુભાઈ આવી હાથ ચાલાકી ના હોય યાર.
કેમ ના હોય હાથ લાગે?
અરે કારુબા તો મારે આબરૂ લે મહેમાન વચ્ચે.
હા, કેમ ના હોય
અરે તે કારુબા મારે આબરૂ ના તો.
બોલે આય ખેતરમાં મારા
અરે કારુબા પણ મહેમાન વચ્ચે આબરૂ ના કાઢો યાર.
કેમ આવડું?
હું તો હું તો ગવાના પૈસા દે યાર.
એટલે મારા વના પર હેડ જ બધું.
અલે અલે મહેમાન મહેમાન છેમ લડો તમે યાર?
હા, પૂછ્યું યાર પૂછ્યા વગર મારા ખેતર ગારમાં ગારની હેગો વેણી જાય છે. શું કહેવાનું કહેજો આને.
અલ્યા તમે તો શું કહેતા હાઢું કે આ તો મારું ખેતર છે ને.
હાડું આ મારું ખેતર છે, આ આમ મગે જતું રહ્યું જેનું ખેતર એ પોતાનું કહી દે સારે.
અરે આ ભાઈ પેલા દારૂડિયાને બોલાવ પૂછો આ ખેતર મારું છે કે નહીં?
ભાઈ તો દારૂ રહ્યો છે યાર.
અલે પણ તમે છે આવું જૂઠું બોલીને છે મને કોકના ખેતરમાં હેગો વેણવરાય?
હાડું આપણું ખેતર છે હારું યાર.
તમે સોયટા જ છો
હાડું તે હાથ ના પડે યાર.
મારો મારો મારો
સોયટા.
તારા લીધે હું એકો વેણી હતું યાર હાથ પડશે.
હાલા સોયટા, તારી તો આબરૂ નહીં પણ મારી આબરૂ કઢાવડાવે છે.
હાડું એમ કે તે ગવાર ખાવા દે હાથ તન બહાર.
તારે સોર સો.
રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, રીત જન્મો
અરે સંભાળે છે રોજ ગવાર વેણી જો છો?
કાલુભાઈ એમાં મહેમાન છે એટલું શરમ ભરો હાલ તો
જન્મ. ઓ ભાઈ, આ બધું શું છે?
આ ભાઈ આ સંભાળ રોજ મારા ખેતરમાં ગવાર વેણી જો છે.
આ ભાઈ કોણ છે?
એમાં હગાસી યાર.
એ ઓન હગાવ મારો લે દે, લાવો માર ગાર.
એટલે
ના ના,
એ કાલુભાઈ આખી શરમ આવી ના હોય યાર.
શેના માટે તમે લડો છો?
આ ગાર વેણી જો રોજ રોજ મારો યાર.
આટલી શરમ બેઠો યાર તમે હગા આટલું.
ના ના,
એટલે ચોરી કરો તમે? ચોરી કરી તા ભાઈ?
તું આ ભાઈ ચોરી કરી હતી.
ના ના યાર મારે હાડું થોડી વેણી બાપા શાક કરવા વેણી આલી થોડી.
અરે ભાઈ, તમે મહેમાનવાદી મેલો કે ભાઈ આ બે એક ટંક શાક કરશી ખાઈ જશે, કશું તો બે લડાઈ લઈને મરી જાઓ ખાલી ખોટા.
અલ્યા
ભાઈ સમજતા જ નહીં યાર. હું એક વાર શાક ખાલી કીધું મારે મહેમાન થોડું લઈ જઉં છું એમ કીધું તું યાર.
આ બધું લડાવવાનું નહીં યાર, બે એક ટંકનું શાક માટે લડાવવાનું નહીં આપણે.
પણ યાર રોજ પણ રોજ રોજ વેણી જાય છે, એક શાકની વાત નહીં.
એ પણ મને બાથી પડે પા કારુબા.
આવું બધું ઝઘડા બગડા કર્યા નહીં. મહેમાન આવ્યા છે બરોબર, એક ટંક શાકભાજી લઈ જાય છે અને સંભા તમારે ચોરી બોરી કરવા ના આવી બધી.
હા, અને સંભાત દાડા છે મારા હેતરનો પગ ના મેલતા પાછા.
ના મેં કહું કારુબા, કદી તમારે તમે પગ ના મેકું.
હાલા સોયટા
લેવડો, મહેમાન આવ્યા છે તે હવે આબરૂ
હાડું
હેડમ
જાય ના, ખાલી ખોટું ચૂપ શાંતિ લેવડાવું.
તે ગવાર ખાવાના લીધા મારા હોય મારે ખાવી પડે તમારા ગવારના લીધે.
કાળ મુઠા, તારા લીધે તો આજે ઠાઠો ભાજી જોત મારો.
હાડું તે લેટવા છો, તે હોય ગાર ખાવા હેડે આયા હતા.
હું ગાર ખાવા એ તો પેલા મહેમાનનું હારું થજો, નકર આપણો ઠાઠો ભાજી નાખો. આ ઓયથી હાજા ના જવા જોત.
હા તો તમારા લીધે મારા માર ખાઈને ગાર વેણવું પડ્યું કન.
પણ હાલા સોયટા કેવું તો તું કે તારે મારા હેતર નહીં.
હાડું તમારે છે ને આ કોઈ ખાવા બાબતે અને આવું લેવા બાબતે મારા ઘેર પગ ના મેકવાના હાડું.
પણ હાલા સોયટા તારે પહેલા કેવું તું કે મારે મફળીઓ નહીં, ગવારે નહીં, ખોટે ખોટું મને હોય કે વગર મફતનું આબરૂ લીધી મારી. હવે આજથી તારે છે ને તારે મારા હાડું પાણી બંધ.
હાડું તને હવે આજથી કદી મારા ઓગણે પગ ના મેકતા તને તે.
તારા વગર કદી આબુ જ નહીં.
મારો ઓળશો હાડું ઓય હેડ્યો આવે છે ગવાર ખાવા, આમ તો લેટવો જ છે મને ખબર છે. એને કોઈ ખાવું હોય ને તો હેડ્યો આવે, કદી મારા ઘેર ઓગણે પગ નહીં મેકતો. આજે ગવાર ખાવા તો ને એટલો પગ મેક્યો અને એના ગવારના ચક્કરમાં મારો ઠાઠો ભાઈ ગયો. પણ કોઈ નહીં, આ ગવાર તો આવે કે મારે તો શાક થઈ જાય હિમો મન મારી દઈએ.
મારું મેહોણા ભલે.